નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો આવ્યો યુપી Bijnoar. બિજનોરમાં નગીના પાર્કમાં ઈદની ખુશી મનાવવા ગયેલા કેટલાક બાળકો કેવી મસ્તીએ ચડ્યા હતા તે ઘડીએ કેપેસિટી બહાર નાવમાં વધારાના વિદ્યાર્થીઓ કે બેહાડતા નાવ પલટી ખાઈ ગઈ. આજુબાજુના લોકો એ તાત્કાલિક કૂદી કૂદીને બધા બાળકોને બચાવી લીધા હતા અને હરણી લિંક રોડ જેવી દુર્ઘટના થતાં બચી ગયા હતા. આ વિડીયો પૂરો જોવા માટે નીચે આપેલી લિંક પર જાઓ અને વિડીયો લાઈક શેર કરો. ધન્યવાદ. વિડીયો ધ્યાનથી જુઓ કેવી રીતે બધા છોકરાઓને બચાવવામાં આવ્યા છે અને કેવી રીતે લોકોને બહાર કાઢ્યા છે. કેપેસિટી વગર લોકોને બેહાડવા એ ગુનો છે. તાત્કાલિક નગરપાલિકાના કાઉન્સિલ કાર્ય કાર્ય કરી અને બધી નાવો હટાવી લીધી અને જે એના કરતા હતા હતા એને સસ્પેન્ડ કરી દીધા છે. આ ઘટના વિશે તમારો શું અભિપ્રાય છે તે અમને જણાવો અને વિડીયો લાઈક શેર કરો. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે. વિડીયો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વિડીયો લાઈક અને શેર કરજો. ધન્યવાદ.
तो इतने इतने भर के भेज रहा है यार, उन्हें भी देखना चाहिए।
ना ना, इनका भी पता चल जाएगा, कोई नहीं।